રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મુખ્ય આરોપી suspended town planning officer MD સાગઠિયાની સંપત્તિને લઈને તપાસ કરવામાં આવતા મોટા ખુલાસા થયા છે. મહિને 70,000ના પગારદાર સાગઠિયાની કુલ સંપત્તિ 10 કરોડ કરતાં પણ વધુની હોવાનું સામે આવ્યું છે. એટલે તેણે પોતાની નોકરી દરમિયાન કેટલો ભ્રષ્ટાચાર આચર્યો હશે તે આપણે વિચારી શકીએ છીએ. એસીબીએ તપાસ કરતા જાણવા મળ્યું કે આ મહાઠગ પાસે આવક કરતાં 410% વધુ સંપત્તિ છે. એસીબીએ મનસુખ સાગઠિયાની અલગ અલગ જગ્યાએ જઈને વર્ષ 2012થી 2024 સુધીમાં સાગઠિયાએ વસાવેલી મિલકતોની તપાસ કરી, જેમાં દસ્તાવેજી પુરાવા, બેંક ખાતાની વિગતો, સરકારી કચેરીના દસ્તાવેજો, સાગઠિયાના નાણાકીય વ્યવહારોની તપાસ કરવામાં આવી અને સાગઠિયા પાસે 10 કરોડથી વધુ સંપત્તિ હોવાનું સામે આવ્યું. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સાગઠિયા અમદાવાદના અદાણી શાંતિગ્રામ ટાઉનશીપમાં બે ફ્લેટ, રાજકોટની અનામિકા સોસાયટીમાં અંડર કન્સ્ટ્રક્શન બંગલો, માધાપર ખાતેની આસ્થા સોસાયટીમાં ટેનામેન્ટ, રાજકોટના સોખડામાં એક પેટ્રોલ પંપ અને ત્રણ ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન, શાપરના ઉર્જા ઇન્ડસ્ટ્રીયલમાં એક ગેસ ગોડાઉન, પડધરીના બાલાજી ગ્રીન પાર્કમાં એક પ્લોટ, ગોંડલના ગોમટામાં એક petrol pump, under construction hotel, એક ફાર્મ હાઉસ અને કરોડો રૂપિયાની ખેતીની જમીન ધરાવે છે. ઉપરાંત બે હોન્ડા સિટી કાર સહિત કુલ છ વાહનનો માલિક છે. એટલું જ નહીં, પણ સરકારી કામ કરવાના બદલામાં લોકો પાસેથી ઉઘરાવેલા પૈસાથી સાગઠિયા Dubai, South Africa, Australia, England, Europe સહિત અનેક દેશોમાં જલસા કરી આવ્યો છે. આ ઉપરાંત ચોંકાવનારી વાત એ છે કે સાગઠિયાના બેંક સ્ટેટમેન્ટમાં બિલ્ડરો સાથે મોટી મોટી રકમના વ્યવહારોની એન્ટ્રી એસીબીને મળી છે અને આ એવા બિલ્ડરો છે જેઓ પહેલા સરકારી અધિકારી હતા અને નિવૃત્તિ બાદ બિલ્ડર બની બેઠા છે. એટલે આવા બિલ્ડર અને સાગઠિયાની સાંઠગાંઠની તપાસમાં વધુ મોટા ખુલાસા પણ થઈ શકે છે અને એ નિવૃત્ત અધિકારીઓના કારનામા અને તેમની સાથે કોઈ મોટા નેતાની સંડોવણી પણ સામે આવી શકે છે. પણ સવાલ એ થાય છે કે એટલે સુધી ઊંડી તપાસ થશે ખરી?